કચ્છના વડુ મથક ભુજ શહેરની વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારી છતી થતી હોય છે. તેવામાં હવે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. આજે આપણે વાત કરીશું, ગઈકાલે રાત્રિના સમયે ભુજના જાદવજીનગર રોડ પર એક ગૌવંશ ખાડામાં પડી ગયો છે તેવો ફોન વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દળને આવ્યો અને આ ટીમના સભ્યો તાત્કાલિક જ ઘટના સ્થળ પર પહોંચી ગયા અને કેટલી મહેનત બાદ એ ગૌવંશને મૃત હાલતમાં બહાર કાઢવામાં આવ્યો હતો. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ છેલ્લા એક મહિનામાં આ ત્રીજો બનાવ છે કે ગૌવંશ ખાડામાં પડી ગયો છે અને તેના કારણે એનું મૃત્યુ થયું છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ નગરપાલિકા દ્વારા ગટરની ચેમ્બર ખુલ્લી મૂકી દેવામાં આવે છે, તેના પર કોઈપણ જાતના ઢાંકણા ઢાંકવાની કામગીરી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવતી નથી, જેના કારણે આપણે ગાયને માતા સમાન માનીએ છીએ, દિવસ ઉગતાની સાથે જ તેમની પૂજા કરવામાં આવે છે, તેવા ગૌવંશનું મૃત્યુ થઈ રહ્યું છે. તેમાં ફક્ત ને ફક્ત નગરપાલિકા જ બેદરકાર સાબિત થઈ રહી છે. આ માટે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જેટલી પણ ખુલ્લી ગટરની ચેમ્બર છે તેના પર ઢાંકણા ઢાંકવામાં આવે અને આ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ગૌરક્ષા દળના સભ્ય દ્વારા કરવામાં આવી રહી છે. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં. તો બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દળના સભ્ય દ્વારા રાત દરમિયાન નગરપાલિકાની સામે રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને સંપૂર્ણ રાત દરમિયાન આ વિરોધ પ્રદર્શન કરાયું હતું. તેમના દ્વારા ફક્ત એક જ માંગ ઉચ્ચારવામાં આવી હતી કે નગરપાલિકા થોડી સજાગ થાય અને ભુજ મધ્યે જેટલી પણ ખુલ્લી ગટર છે તેને તાત્કાલિક ઢાંકણા ઢાંકવામાં આવે અને નગરપાલિકાની જેટલી પણ બેદરકારી છે તે સંદર્ભે નગરપાલિકા સજાગ થઈ અને તાત્કાલિકપણે આ કામગીરી કરે તેવી માંગ સાથે આ વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દળના સભ્યો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે નગરપાલિકાની બેદરકારીને કારણે જ ગૌવંશના મૃત્યુ થઈ રહ્યા છે. આ અંગે તાત્કાલિકપણે નગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવે અને કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જ્યારે કાલ રાત્રે ગૌસેવકને ફોન આવતા તાત્કાલિક ધોરણે બધા ગૌસેવકો પહોંચી ગટરની ચેમ્બરમાં જે ગાય માતા પડી ગયા હતા એમને બહાર કાઢી તેમનું દેહાંત થતા, કારણ કે આ એક છેલ્લા મહિનાની અંદર આ ત્રીજી ઘટના છે, એમાં બે ગાય માતાના મૃત્યુ નીપજી ગયા છે અને આખરે ગૌસેવકોમાં આક્રોશ દેખાય છે. કાલ રાતથી ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકાની આગળ બેસી રામધૂન બોલાવી અને નગરપાલિકાનો વિરોધ પ્રદર્શન કરે છે, કારણ કે નગરપાલિકાની બેદરકારીના કારણે જ વારંવાર ગૌવંશો અને અબોલ જીવોના મૃત્યુ થતા હોય છે અને નગરપાલિકાની બેદરકારીના કારણે જ અનેક રાહદારીઓને પણ મુશ્કેલી પડતી હોય છે. તો ક્યારે નગરપાલિકાની આંખ ખુલશે? તો ક્યારે આવા નગરપાલિકા જ્યારે ગટરના કામ હોય કે બીજા કોઈ રોડ રસ્તાના કામ હોય કે ચોમાસાની સિઝન છે તો અનેક ખાડાઓ પણ રસ્તા પર જાહેર પડતા હોય છે, તો ક્યારે આ બધું નગરપાલિકાની ઘોર બેદરકારીમાંથી નિંદ્રાનું તંત્ર જાગશે અને આના ઉપર એક્શન લેવામાં આવશે? અમારી ગૌ સેવકોની એક જ માંગ છે, તાત્કાલિક ધોરણે આ બધી ગટરોના ચેમ્બરોના ઢાંકણા બંધ કરવામાં આવે અને નકર જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ગૌ ભક્તો ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકાની બહાર પોતાનો ધરણા પ્રદર્શન કે આંદોલન ચાલુ જ રાખશે.